લે એક છોકરા ઉતાર. ચાલુ છે, ચાલુ છે.
ઓલી ઓલી યાદી છે ને, તમે ફોન ઊભા કરવાની યાદી તમને આપેલી છે. તમે જાઓ.
હમ?
તમે આ છોકરા બધા ઉતારે નહીં તો કાંઈ.
હા.
હે, બચાવ કર્યો બે મિનિટ.
ચાલુ છે એમાં એકમ ધોરણ.
હમ.
કૃષ્ણ ન્યાય છે.
ટેબલ મૂકવું હે, ટેબલ મૂકવું હે, પેલો ટોલ જેવું કંઈક ને છે કઈ એનો.
એમ તમે લઈને બે જાઓ અહીંયા. હા, તમે બે જાઓ અહીંયા.
એટલે આમાં પહેલામાં પંદર ચૌદ ઓગણત્રીસ છે ને, બે નવા સિવાયના કાઢી નાખીએ.
હા,
બસ, મેં લખાઈ દીધી સંખ્યા ઓલામાં.
નમસ્કાર. શ્રી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા મેથળામાં ધોરણ દસમાં અભ્યાસ કરતી દીકરી રાઠોડ જયશ્રીબા આપને સૌ આપ સૌને કરબદ્ધ નમસ્કાર.
હેમો.
આજના કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ બે હજાર પચીસમાં અત્રે ઉપસ્થિત તમામ મહાનુભાવો અને મહેમાનોને હું સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા મેથળા અને શ્રી મેથળા પ્રાથમિક શાળા વતી આપ સૌનું હૃદયથી ઉમળકાથી આવકાર. અવસર છે રૂડો આજ અમ આંગણે ને હૈયે હરખ ઘણો એ વર્તાય. આપ તણી અહીં હાજરી નિરખી અમ આખલડી આજ હરખાય. આજે તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ અને શનિવારે આ દિવસે આપણા માટે ખાસ છે. આજે આપણા આંગણામાં નાના નાના ફૂલ જેવા બાળકોને શાળામાં પ્રવેશ કરી રહ્યા છીએ, માટે આ એક ખૂબ જ આનંદનો અવસર છે. શિક્ષણ એ જ્ઞાનનો દીવો છે. શિક્ષણ એ પ્રગતિની જ્યોત છે, જે આપણા જીવનમાં અજવાળું પાથરે છે. આજના આ શુભ કાર્યની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરીશું, તો હું સૌ મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરું કે આપ સૌ દીપ પ્રાગટ્ય માટે આગળ આવો અને મા સરસ્વતીના ચરણોમાં દીપની જ્યોત જલાવો.
શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપમ જ્યોતિ નમોસ્તુતે, દીપમ જ્યોતિ નમોસ્તુતે. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપમ જ્યોતિ નમોસ્તુતે, દીપમ જ્યોતિ નમોસ્તુતે. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપમ જ્યોતિ નમોસ્તુતે, દીપમ જ્યોતિ નમોસ્તુતે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, કાર્યેષુ સર્વદા.
સળગે છે તે ભડકો ને પ્રગટે છે તે દીપ, સળગે છે તે ભડકો ને પ્રગટે છે તે દીપ, મલકે છે તે મોતી ને ચમકે છે તે દીપ, મલકે છે ને મોતી ને ચમકે છે તે દીપ. આપ ખૂબ ખૂબ આભાર. આપ સૌને વિનંતી કરું કે આપ સૌ પોતાનું સ્થાન ગ્રહણ કરશો. પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. પ્રાર્થના એ શક્તિને અને શાંતિનો સ્ત્રોત છે. હવે કાર્યક્રમને આગળ વધારતા આપણે સૌ બાળકો સાથે મળીને એક સુંદર મજાની પ્રાર્થના બોલીશું, જેના શબ્દો છે નૈયા ઝુકાવી મેં તો. તો બાળકોને આંખો બંધ, હાથ જોડેલા.
આપણે આજે જોઈએ તો એકસો ને વીસ જેવા વિદ્યાર્થીઓ જે નવું પોતાનું ભવિષ્ય કંગારવા માટે આજે આ પ્રવેશ મહોત્સવમાં આપણી સાથે જોડાણા છે. તેઓ પોતાના જીવનમાં પ્રગતિ કરે અને પોતાના માતા પિતાનું નામ રોશન કરે તેવી આ પ્રસંગે આપણે શુભકામના પાઠવીએ છીએ. તેમજ ધોરણ અગિયારમાંના જે પ્રવેશ મેળવેલ છે તેને તો બે અભિનંદન આપવા જોઈએ કે એને દસમામાં રિઝલ્ટ મેળવી પાસ થવાથી અગિયારમા ધોરણમાં પ્રવેશ મેળવ્યો છે. તેમજ જે કન્યાઓ ધોરણ દસ પછી અભ્યાસ નથી કરતી તેવી કન્યાઓને પણ આ ગામમાં હાઈસ્કૂલ મળવાથી પોતાનો આગળનો અભ્યાસ અગિયાર બાર સરકારી છાત્રાલયો ચાલી રહેલ છે. તેમાં ધોરણ બાર પછી જો કોઈને અભ્યાસ કરવો હોય તો ભાવનગર જિલ્લામાં આપણે ભાવનગર સિટી તેમજ મહુવા તાલુકામાં પણ સરકારી હોસ્ટેલ કન્યાઓ માટે છે, જેમાં રહેવા જમવાની સગવડતા સરકારશ્રી તરફથી આપવામાં આવે છે. એટલે વાલીઓને ખાસ વિનંતી વિનંતી છે કે બાર ધોરણ પછી વિદ્યાર્થીઓને ડ્રોપ આઉટ ન કરતા, ઉઠાડી ન લેતા, આગળ અભ્યાસ માટે આપણી સરકારની યોજનાનો લાભ લઈ અને દીકરીઓને ભણવા માટે પ્રોત્સાહિત કરશો એવી આપની પાસે અપેક્ષા રાખીએ છીએ. આ પ્રસંગે મને સાંભળવા બદલ અને આ સન્માન આપવા બદલ હું સરકારી માધ્યમિક શાળા તેમજ પ્રાથમિક શાળાના બંને આચાર્યશ્રીઓ તેમજ શિક્ષણશ્રીઓનો આભાર માનું છું. જય હિન્દ, અસ્તુ, જય ભારત.